સાબરકાંઠા લોકસભા બેઠક માટે કોંગ્રેસ દ્વારા જિલ્લા સંવાદ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં કોંગ્રેસના ઉમેદવાર અને ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષાર ચૌધરીને જીતાડવા હાકલ કરવામાં આવી હતી. ગુજરાત કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર સહિત દાંતા ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના સંગઠનના આગેવાનો દ્વારા સંવાદ બેઠક યોજાઈ હતી, જેમાં ભાજપ પર વાર કરતા કોંગ્રેસ અગ્રણીઓએ કહ્યું કે ભાજપ દિન પ્રતિદિન તૂટી રહ્યું છે, ત્યારે સાબરકાંઠા સહિત સમગ્ર દેશભરમાં ભાજપની પીછેહટ જોઈ શકાશે. કોંગ્રેસના ઉમેદવાર તુષાર ચૌધરીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે સાબરકાંઠા બેઠક ઉપર કોંગ્રેસ જીત નક્કી છે.
ચૂંટાયેલા સભ્યશ્રીઓ, વિધાનસભાના ઉમેદવારશ્રીઓ સહિત આમ આદમી પાર્ટીના પણ તમામ જિલ્લાના સંગઠનના હોદ્દેદારોને આજની આ મિટિંગમાં સાથે અમે આગામી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં અમે દરેક તાલુકા કક્ષાએ જઈને સંગઠનની મિટિંગો કરીશું અને મતદાર સુધી સીધા પહોંચવાનો અમારો પ્રયત્ન રહેશે અને એના પછીના તબક્કામાં ગામે ગામ સુધી કઈ રીતે અમારું પ્રચારતંત્ર ગોઠવાય એનું આયોજન અમે કરીશું.
અમારું આખું જિલ્લાનું સંગઠન અને આમ આદમી પાર્ટીનું સંગઠન અને જિલ્લાનું નેતૃત્વ માન્ય અમારા ઉમેદવાર ડૉક્ટર તુષારભાઈની સાથે આદાન પ્રદાન અને આવતા દિવસોની અમારી શું તૈયારીઓ હશે એની ચર્ચા વિચારણા કરવા અનેક રોડ મેપ બનાવવા માટેનો અમારો આ સંવાદ કાર્યક્રમ હતો.